પહોંચી ગયો છું જેસલ તોરલની સમાધિએ. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અને અત્યારે હું છું ભચાઉ કચ્છ અને આ છે તમારા ભાઈની સાયકલ. હું ભૂચાલ ઠાકોર સમાજનું કાર્યાલયની ઓફિસમાં આવી ગયો છું અને આ છે બધા વડીલો અને ભાઈઓ અને બધાએ મારું સ્વાગત કર્યું છે. બધાનો ધન્યવાદ.
જય જય વિમાન દાદા,
ભારત માતા કી જય. તો બધાનો ધન્યવાદ.
ભારત માતા કી.
તો વાગી ગયા છે 12:30 અને જમવા આવ્યો છું રોહિતભાઈ સાથે. જમીન આપણે નીકળશું અહીંથી કબરાઉ. તો ભાઈ નીકળી ગયો છું ભચાઉની બહાર અને જાઉં છું અત્યારે કબરાઉ મોગલમાના મંદિરે દર્શન કરવા. અને પુલ ચડી ગયો છે, હવે ઉતરવાનો બાકી છે. તો અહીંથી 12 કિલોમીટર છે એમ અમને રોહિતભાઈએ કીધું હતું. તો ફટાફટ પહોંચીએ આપણે કબરાઉ. ને સવારમાં થોડોક સાટા આવી ગયા હતા, તો થોડુંક ઠંડુ થઈ ગયું છે અને તડકો નથી, એટલે સાયકલ હાંકવાની થોડીક મજા આવે છે. મોગલમાનું મંદિર 1 કિલોમીટર દૂર છે, તો ફટાફટ મોગલધામ પહોંચીએ. પહોંચી ગયો છું કબરાઉ મોગલમાના મંદિરે. સાયકલ મૂકી છે અને લીંબુ સોડા ભાઈ બનાવે છે, તો પીને પછી દર્શન કરવા જાવ તો ભાઈ લેવા પણ આવે છે. તો વાત ચાલુ છે, તો કોન્ટેક્ટ થાય તો પછી બે ભાઈ સાથે દર્શન કરવા જાય. તો આ છે કબરાઉ માતાજીનું મંદિર. તો આ છે ભાઈ પ્રભાતભાઈ. તો પ્રભાતભાઈ કઈ અમારી ઓડિયન્સને કહેશો?
બસ જય માતાજી, જય મા મોગલ. ભાઈ મહેનત કરે છે, બહુ સારી કરે, બહુ આગળ વધે, માતાજી કૃપા બની રહે.
તો ભાઈને મળીને બહુ સારું લાગ્યું અને મારે અહીંથી જવાનું હતું અંજાર, પણ અંજાર અહીંથી 45 કિલોમીટર થાય છે. તો હવે હું અહીંયા જ રોકાઈ જવાનું છે. ભાઈ કે અહીંયા બધી સુવિધા કરી દે, તો કાલ અહીંયા રોકાઈ જવાનું છું, દર્શન કરી અને બાપુના પણ દર્શન કરી. વાગી ગયા છે 10 અને કબરાઉમાં યાર છે ને વરસાદ બહુ શરૂ થઈ ગયો છે, તો ક્યારે રોકાય ખબર નથી, કેમ કે જે વરસાદ રહેશે ને પછી અમે જમવા જશું.
તો ભાઈ આપણે સાંજે મોગલમાના દર્શન કરી લીધા છે અને રાતનો થોડોક વરસાદ આવ્યો હતો એટલે સૂઈ ગયા હતા. અને આ છે ભાઈ ને આ ભાઈ પણ છે ગોવિંદભાઈ. બાપુ તમારું નામ કાકા? બાબાજી ગોસ્વામી. ને બધાને મળી સારું લાગ્યું, નાસ્તો કર્યો અત્યારમાં. અને આ છે રેસ્ટોરન્ટ છે, આ છે નરેન્દ્રભાઈ, આ રેસ્ટોરન્ટના માલિક. અને હવે અહીંથી આપણે નીકળશું અંજાર. ને સાયકલ પણ તમારા ભાઈની તૈયાર થઈ ગઈ છે, તો હવે નીકળીએ ફટાફટ. તો આપણે નીકળી ગયા છે અને વરસાદ સાંજે પડ્યો તો યાર, તો ત્યાં ઠંડુ થઈ ગયું છે, તો સાયકલ હાંકવાની પણ મજા આવે છે. ને આપણે કબરાઉ ગામમાં પહોંચી ગયા છે. અને અંજાર છે અહીંથી 45 કિલોમીટર. અહીંયા છે બાજુમાં હાઈવે. તો ધીમે ધીમે કરીને અંજાર તરફ નીકળીએ આપણે. હવે અહીંથી છે ને 20 કિલોમીટર છે અંજાર. અને યાર શું કચ્છ લાગે છે યાર. બાજુમાં છે ને પાણી આવે છે, તો પાણી ભરી લઈએ. મારું પાણી થઈ ગયું છે ગરમ અને ભાઈ પાણી વારે છે. મારા મોજા પણ પલળી ગયા. અત્યારે હું પહોંચી ગયો છું ભારત ગોવર્ધન પેટ્રોલ પંપે અને આ ભાઈ મેળા છે. ખાટલો પણ ભાઈએ ઢારી દીધો છે અને બે ભાઈ ઘડીક બેઠા છે, વાતો કરીએ છીએ. અને એક ભાઈ વાં બેઠા છે. તો હવે અહીંથી 8 કિલોમીટર છે હવે અંજાર, તો ઘણી બેઠીને પછી નીકળીએ આપણે અંજાર. અંજારમાં એન્ટર થઈ ગયો છું. ભાઈ હું પહોંચી ગયો છું જેસલ તોરલની સમાધિએ અને મેં દર્શન કરી લીધા છે અને અત્યારે મંદિર બંધ થઈ ગયું છે. અને અહીંની એક કહેવત છે કે આ દર વર્ષે છે ને ઘઉંના દાણા જેટલી વધે છે અને જે દિવસે આ બે સમાધિ સાથે જોડાઈ જશે તે દિવસે આ દુનિયાનો નાશ થઈ જશે એવું કહેવામાં આવે છે. તો જાઓ તમે પણ દર્શન કરો.
તો ભાઈ હું છે ને કૃષ્ણાબેન ને અતુલભાઈની રોકાણો હતો. તો આ છે અતુલભાઈ અને આ છે કૃષ્ણાબેન. તો તમને મળીને પણ સારું લાગ્યું અને બધા છોકરાને પણ મળીને સારું લાગ્યું. અને હવે અહીંથી નીકળવાનું છું ભુજ, અને બેનીના અને ભાઈના જમવાનું હતું તો જમીને હવે અમારું સ્વાગત પણ કર્યું છે. તમારા બધાનો આભાર. અને હવે આપણે નીકળીએ ભુજ તરફ. વાગવામાં 4:40 થઈ ગઈ છે, તો 40 કિલોમીટર આઘું છે. અહીંયા કેમ્પમાં રોકાણો તો પાણી પીધું છે. કેમ છે કાકા, સારું ને? નમસ્તે માજી. અને આ ભાઈ છે બધા ભાઈઓ, જય માતાજી.
જય માતાજી.
આ ભાઈને છે ને 12K follower છે, મેરડીમાંના વિડીયો બનાવે. આપણે આગળ વધીએ, 17 કિલોમીટર છે અહીંથી હજી. હું પહોંચી ગયો છું ભુજ વિનેશભાઈની ત્યાં. તો આજે બર્થડે છે, હેપી બર્થડે. લે કેક ખવડાવું. રોહિત નામ છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને હસતા રહેજો અને હસાવતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.